જય શ્રી કૃષ્ણ. આપણા લગ્નમાં અઢળક વિધિઓ થતી હોય, પણ એ વિધિનું મહત્ત્વ કોને ખબર છે? કોઈને નહીં. લગ્ન ગીતો ગવાઈ જાય છે, પણ એને સમજાવવાનો સમય કદાચ ક્યારેય કોઈ કલાકારને મળતો જ નથી. એટલે જ હું મારા વિડીયોઝ સાથે થોડીક મારા લગ્નની વાત અને થોડાક વિધિ વિધાનો લાવી છું. પીઠી એ એકબીજાને થવાનો જે ક્રમ હોય છે એમાં પીઠી એ પહેલું પગથિયું છે. પીઠી એટલા માટે ચોળવામાં આવે છે કારણ કે પીઠીમાં એવા ગુણ છે કે જેનાથી તમારી ત્વચા, તમારી સ્કીન, ચામડી તાંબા જેવી ઉજળી થઈ જાય. એટલે પીઠીને મહિનાઓ પહેલાંથી પહેલાંના જમાનામાં ચોળવામાં આવતી હતી. બીજું કારણ છે કે લગ્નમાં સગાવાલા, મિત્ર મંડળ, અઢળક વ્યક્તિઓને તમે બોલાવતા હોય, એમાં કોઈ કદાચ બીમાર હોય, કોઈ રોગ હોય, એમને પણ ના ખબર હોય ને કદાચ આપણને પણ ના ખબર હોય. તો આ સમય દરમિયાન દીકરા અને દીકરી માટે ખૂબ જ નાજુક સમય હોય, ગંભીર હોય, મહત્ત્વનો હોય. એમાં વાયરલ કોઈ ઇન્ફેક્શન ના લાગે એના માટે પણ મુખ્ય વરરાજા અને વરરા વરરાણીને આ પીઠી ચોળવામાં આવે છે. પીઠી બીજું ત્રીજું કારણ એ છે કે શુભતાનું પ્રતીક છે, સ્વસ્થતાનું પ્રતીક છે, સમૃદ્ધિનું પ્રતીક છે, ખુશીનું પ્રતીક છે અને સૌથી વધારે આશીર્વાદનું પ્રતીક છે. એટલે જ પીઠીની અંદર કેસર ઘોળીને, ગંગાજળ મેળવીને, ગુલાબજળ મેળવીને એનો પદાર્થ બનાવવામાં આવે છે અને એને શરીર પર લગાડવામાં આવે છે. પહેલાંના જમાનામાં મહિનાઓ પહેલાં લગ્ન નક્કી થઈ જાય, તારીખ બહાર પડી જાય એટલે દીકરી અને દીકરાને પીઠી ચોળવામાં આવતી. અને ગ્રહ શાંતિ પહેલાં જે વસ્ત્રો નવા પહેરવાના હોય એની પહેલાં નહાવાનું હોય, એટલા સમય સુધી પીઠીવાળા શરીર સાથે જ દીકરા અને દીકરી રહેતા હતા, પછી એ દિવસો હોય કે મહિનાઓ પણ હોઈ શકે. મેં ખરેખર આ વસ્તુ જોઈ છે એટલે જ તમને કહું છું કે પહેલાં આવું થતું હતું, હવે તો પોસિબલ જ નથી. સો પીઠી એટલું બધું તમને ગુણવત્તા આપે તમારા શરીરમાં, તમારી આજુબાજુ પોઝિટિવિટી થઈ જાય કે આ હા, દીકરીનું લગ્ન છે, દીકરાનું લગ્ન છે અને પીઠી એ શુભ શરૂઆત. ખબર પહેલાં એવી કહેવત હતી કે તમારા દીકરીના હાથ પીળા ક્યારે કરશો? નીચેથી લઈને ઉપર સુધીનો ક્રમ ગોઠવીને પીઠી ચોળવામાં આવે છે. સોપારી, ગોળ, પાપડનો કટકો અને આ દ્વારા પીઠીની વિધિ સંપૂર્ણ થાય છે.
આમ જોવા જઈએ તો હવે પીઠી એક હોળીનો તહેવાર જેવું રૂપ લઈ લે છે. મારા પીઠીની વાત કરું તો આ વિડીયોની જે લેન્થ છે ને, છ મિનિટ અને ત્રેવીસ સેકન્ડ, બસ એટલી જ એટલી જ મિનિટનું મારું પીઠીનો કાર્યક્રમ હતો. મારા કપડાં તમે જોશો તો બિલકુલ અલગ જ એકદમ મસ્ત બેસતો છે, કારણ કે મને એવું યાદ છે કે મેં કોઈ સ્પેશિયલ કપડાં નહોતા લીધા અને મમ્મી એવું કહે છે કે મેં લીધા હતા, પણ કદાચ મેં પહેર્યા નથી, કારણ કે લગ્નનું બધું જ આયોજન મમ્મી અને મેં અને હરિઓમે કર્યું છે, એટલે ટેન્શન હશે. અને અધૂરામાં પૂરું બન્યું એવું કે સખાજીને ત્યાં ચાર કલાકની પીઠીનો કાર્યક્રમ થયો અને ડોલની અંદર હળદર ઘોળીને, કેસર ઘોળીને એમના પર પાણીથી જાણે હોળી રમાઈ, હળદરની છોડો ઉડાવી, ક્રિકેટ રમ્યા મારા દિયરે. આ બધા વિડીયો હું ચોક્કસ મૂકીશ, તમને આનંદ થશે. અને ચાર કલાક આટલી પેઢી ચાલીને મારે ત્યાં ફક્ત છ મિનિટ અને ત્રેવીસ સેકન્ડ. ઢોલ આપણે મંગાવ્યો હતો મમ્મીએ અને એ ઢોલ વાગતો હતો, પણ મારું મોઢું જોશો ને તો તમને એવું લાગશે કે આ કંઈક વિચારે છે, ટેન્શનમાં છે. તો ઓબ્વિયસલી હું ટેન્શનમાં જ હતી, કારણ કે સખાજીને ત્યાં, એટલે કે દક્ષિણ ગુજરાતમાં, સોરી, ઉત્તર ગુજરાતમાં દીકરી હોય કે દીકરાની ગ્રહ શાંતિ આગલા દિવસે જ થાય, બટ આપણા સાઉથ ગુજરાતનો નિયમ લઈએ તો તો બધું એક દિવસે જ થતું હોય. ખાલી આપણે ઓર્કેસ્ટ્રા, ગરબા જે હોય એ આગલા દિવસે હોય, બટ અહીંયા થોડું અલગ છે. અને આપણે સુરતના નિયમ પ્રમાણે, અનાવિલ સમાજના નિયમ પ્રમાણે કર્યું હતું, એટલે પીઠી, ગ્રહ શાંતિ, ઉકેરડી, નોતરવી, લગ્ન બધું એક જ દિવસે હતું. ને આપણે ડાકોર ગયા હતા, અમદાવાદ ડાકોરની પ્રખ્યાત, એટલે તો મને આમ ચિંતા કે સાલું આ બધું કેવી રીતે પાર પડશે. પછી પીઠી પછી મમ્મીએ મને નવડાવી હતી. બહુ જ નાજુક સમય હતો કે હું રડી નથી મારા લગ્નમાં, મનમાં બહુ જ રડવું આવતું હતું, મમ્મી સામે ક્યારેય આંસુ નથી પાડ્યા. અને મોટી વાત, મમ્મીએ જે સાડી પહેરવાની હતી ગ્રહ શાંતિમાં, એ સાડી પહેરીને જ મને નવડાવી છે, મને મારા વાળ ધોયા. અને શું કહું, આ બધી મુમેન્ટો યાદ આવે ત્યારે એમ થાય કે વાહ, શું કર્યું મારી મમ્મીએ મારા માટે. મારા વિડીયોઝ તમને આગળ આવી રીતે મળતા રહેશે અને મને સપોર્ટ કરતા રહેજો. નવું નવું કંઈક હું લાવું છું અને એવી આશા રાખું છું કે તમે મને જોશો, મને સ્વીકારશો, મારા વિડીયોઝ જોશો. ખાસિયત એટલી જ છે કે એક સ્ત્રી એકલી થઈને કેવી રીતે દીકરીને પરણાવે છે, બધી જ ઈચ્છા મારી પૂરી કરે છે. સો પીઠી વિશે મને આટલી વાત ખબર છે, તમને કંઈક વધારે ખબર હોય તો ડેફિનેટલી તમારે કહેવાનું જ છે મને, કારણ કે આપણે લુપ્ત થઈ ગયેલી વિધિ અને એનું મહત્ત્વ, વિધાન એ બધું પાછું લાવવાનું છે. તો બસ મને ઇન્સ્ટા, ફેસબુક અને યુટ્યુબ પર like, share, subscribe, follow, dislike, comment જે કરવું હોય તે કરજો, પણ કરજો. જય શ્રી કૃષ્ણ.